નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર પ્રોહીબિશન તથા વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી Vadodara શહેર પોલીસ. જેમાં પાસા હેઠળ અટકાયત કરેલ આરોપી નામે અજય હરેશકુમાર જગતાપ અને અહેમદ અલી નિશાર અહેમદ ગાઝી, જેઓને પાસા હેઠળ અટકાયત કરેલ છે.